ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા વડગામ તાલુકાના છાપી જી આઇ ડી સી સ્થિત આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે સંયુક્ત રેડ કરવામાં આવી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરો દ્વારા કરાયેલ સંયુક્ત રેડમાં તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક માન્ય પરવાના વગર પનીરનું માન્ય ન હોય તેવા ઘટક તત્વો જેવા કે પામોલિન તેલ, non food grade acid acetic એસિડનો પનીર બનાવવા ઉપયોગ કરતા હોવાનું માલુમ પડ્યું હતું. જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ પેઢીમાંથી પનીર લૂઝનો છસો ચોરાણું કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો, જેની કિંમત રૂપિયા એક લાખ છાસઠ હજાર પાંચસો સાહીઠ છે. આ સિવાય રૂપિયા પંદર હજાર ચારસો ત્રણનો તથા એકસો ત્રણ કિલોગ્રામ પામોલિન તેલનો જથ્થો, રૂપિયા બાર હજાર ચારસો આઠનો એક એકસો અઢાર કિલોગ્રામ એસિટિક એસિડનો જથ્થો સીઝ કરાયો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કુલ એક લાખ ચોરાણું હજાર ચારસો અઢારનો નવસો પંદર કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો. આ સાથે તપાસ દરમિયાન પેઢીમાં પનીર બનાવવા માટે પામોલિન તેલનો ઉપયોગ થતો હોય તથા પનીર બનાવવા માટે દૂધ ફાડવા માટે non food grade acetic acid કેમિકલનો ઉપયોગ થતો હોવાનું બહાર આવ્યું અને પેઢીના માલિક ગરુડિયા ઉમર ફરાર અબ્દુલ રહેમાન અને જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ Food and Safety Standard Act બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર દ્વારા એક અબગારી અખબારી યાદીમાં જણાવાયું.